અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ આપણા સૌના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, ધર્મકુળ પરિવાર તેમજ જેમના સાનિધ્યમાં 18-18 વર્ષ રહેવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે એવા મારા ગુરુ અક્ષરનિવાસી સદગુરુ ધ્યાની સ્વામીજી, તેમજ એ જ ગુરુની હૂંફને પૂર્ણ કરતા જેમના પ્રત્યે કાયમ મને ગુરુભાવ રહ્યો છે એવા ભુજ મંદિર નિવાસી પરમ પૂજ્ય સદગુરુ શ્રી હરિદાસજી સ્વામી, તેમજ જેમના સાનિધ્યમાં 7-7 વર્ષ સુધી રહેવાનો મને સુઅવસર પ્રાપ્ત થયો છે અને બાળકની જેમ જેમણે ખૂબ સાચવી અને સત્સંગના રૂડા પિયુષ પયા છે એવા પૂજ્ય ઘનશ્યામ વલ્લભદાસજી સ્વામી, પૂજ્ય રાધારમણદાસજી સ્વામી, પૂજ્ય કેપી સ્વામી, તેમજ મારા ખાસ સ્નેહી મિત્ર પૂજ્ય કપિલ મુનિદાસજી સ્વામી, પૂજ્ય સર્વમંગલદાસજી સ્વામી, તેમજ સંપ્રદાયના ઘરેણા સમાન સુપ્રસિદ્ધ કલાકાર પૂજ્ય કૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય નીલકંઠ ચરણદાસજી સ્વામી આદિ તમામ પૂજનીય વંદનીય બ્રહ્મની સંતો તથા વાગડ પ્રદેશના સ્ત્રી ભક્તોના સત્સંગનું પોષણ કરતા, અથાગ દાખલો કરતા, તપ સાથે ભજન કરવું અને કરાવવાની ધૂણી દખાવી છે એવા સાંખ્યોગી માતાઓમાં પૂજ્ય રમીલાબા તેમજ એમનું સારું તેમજ સાંખ્યોગી માતાઓનું મંડળ, અન્ય સ્થળોમાંથી પધારેલ સાંખ્યોગી માતાઓ, મંદિરના નિર્માણમાં જેને જેને આર્થિક સહયોગ આપ્યો છે એવા સર્વે યશસ્વી યજમાનદાતાઓ, ઉત્સવની અંદર જેને લાભ લીધેલો છે એવા સર્વે યજમાનશ્રીઓ તથા શ્રીજી મહારાજના લાડીલા સૌ ભક્તજનોને હૃદયના ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, નવાપરા ગામને ધામનું જો બિરુદ પ્રાપ્ત થયું હોય તો હું જાણું છું ત્યાં સુધી આશરે 1985-86ની સાલની અંદર આપણું હાલ જ્યાં મંદિર છે એ જગ્યામાં ગામનો એક આખલો એ વંડામાં પુરાવામાં આવતો. આમાં ઘણા સાક્ષી હશે. ત્યારે ભુજના પવિત્ર સંતો, એમાં પૂજ્ય ઘનશ્યામ જીવનદાસજી સ્વામી, પૂજ્ય હરિસ્વરૂપદાસજી સ્વામી, એમણે પ્રેરણા કરી મારા ખાસ ગુરુ સમાન એવા પૂજ્ય ભગવત સ્વરૂપદાસજી સ્વામી આદિ સંતોને કે નવાપરા ગામમાં મંદિરનું નિર્માણ કરો. જે જગ્યા ઉપર આખલો બંધાતો હતો, ભક્તજનો કહેતા આનંદ થાય કે આજે 1989 કે 90 આશરે અહીં મંદિર કરી અને પ્રતિષ્ઠા કરી અને એ જ સ્થાને અક્ષરધામની સીડી બનાવી અક્ષરધામનું દ્વાર એ સ્થાન ઉપર ઊભું કરી દીધું. જ્યાં આખલો બંધાતો હતો ત્યાં અક્ષરધામનું દ્વાર ઉઘાડો કર્યો. અને આ ભુજના પવિત્ર સંતોના અથાગ દાખલાથી આજે આપ સૌ જાણો છો, આજ ગામમાંથી ત્રણ ત્રણ દીકરાઓ અને ત્રણ ત્રણ દીકરીઓ, જેને આપણા સંપ્રદાયમાં ચૈતન્ય મંદિરો કહી, હાલતા ચાલતા મંદિરો, જ્યાં જ્યાં જાય ત્યાં અનેક જીવાત્માઓને ભગવાને શરણે કરી એને ભગવાનના ધામના અધિકારી કરે છે. આનાથી મોટું સૌભાગ્ય, આનાથી મોટું પદ આ ગામ માટે કયું હોઈ શકે? નવાપરાની ભૂમિ એ પવિત્ર ભૂમિ છે અને ગામની અને ધામ કહી અનેક જીવો ભગવાને આશરે રહી અને પરમાત્માના ચરણારવિંદને પ્રાપ્ત થયા છે. ભક્તજનો, બહુ વિશેષ વાત નથી કહેવી, પણ આજના પ્રસંગે બે વાત ખાસ કહીશ કે આપણે બધા ભાગ્યશાળી, અતિ ભાગ્યશાળી છીએ. એટલા માટે કોઈ ગરીબ ઘરની દીકરી એને કોઈ મોટા ઘરનો માંગો આવે, કરોડપતિ અબજોપતિ માણસ જેનો દેશ વિદેશમાં ધંધો ચાલતો હોય એનો માંગો આવે, એની સાથે હથેવાળો કરવાનો એને શું અવસર પ્રાપ્ત થાય, તો એ દીકરી પોતાની જાતને કેટલી ભાગ્યશાળી માને. સૌ જે કઈ જાણે કેટલું ભાગ્યશાળી કે આને રહેવા ઘર નહોતું, ઝૂંપડામાં રહેતી હતી, ખાવા કઈ હતું નહીં, પહેરવા ઓઢવા કઈ હતું નહીં, અને આજે અબજોપતિના દીકરા સાથે એના લગ્ન થયા.
તો એમ નથી લાગતું આજે હું અને તમે એટલા ભાગ્યશાળી છીએ? શેરીઓમાં રખડતા હતા અને અનંત કોટી બ્રહ્માના અધિપતિ ભગવાન સહજાનંદ સ્વામી આપણો હાથ પકડ્યો, આપણે એને શરણે થયા, એને આપણને શરણે લીધા. આનાથી મોટી વાત બીજી કઈ હોઈ શકે? ભક્તજનો, જીવનને સફળ કરવું હોય તો એક વાત ખાસ યાદ રાખજો. જ્યારે આપણે આપણા જીવનના સારથીને ભગવાનને બનાવશો ને તો જીવનને સફળ કરતા વાર નહીં લાગે. જન્મથી મૃત્યુ સુધીની આપણી જે યાત્રા, એ યાત્રા દરમિયાન એના સારથી ભગવાનને કહી કે હે પ્રભુ, બીજું કાંઈ જોતું નથી, અમને ખૂબ આપ્યો છે, બસ અમારા રથના સારથી આપ બની અમે ડગલે ડગલે અમને માર્ગદર્શન આપતા રહો. કયો ડગ અમારે ક્યાં માંડવું બસ એ તમારી મરજી પ્રમાણે રહે તો આપણી આ જીવનની યાત્રા પૂર્ણ થઈ જતા વાર લાગશે નહીં. ક્યારે ભવસાગર તરી અને ભગવાનના ચરણ સુધી પહોંચી જતા પણ વાર લાગશે નહીં. દાદા ખાચર ભગવાન સહજાનંદ સ્વામી એમને કહે છે કે દાદા, તને મારે સંસારમાં જોડવો છે, તારા લગ્ન કરવાના છે, માટે તો તૈયાર થા. દાદા ખાચર તૈયાર નહોતા થતા કે મહારાજ હવે મારે હવે ઈચ્છા નથી લગ્ન કરવાની. એક તો થયા મહારાજ કે નહીં, અમારે તારા લગ્ન કરવા છે, તને સંસારમાં જોડવો છે. અને એ સમયે દાદા ખાચરે કહ્યું કે મહારાજ, સંસારમાં હું ત્યારે જોડાઉં, પણ એક શરત, મારા જ્યારે અહીંથી જાન જાય ને મારા રથના સારથી તમે બનો. કારણ કે હું જાણું છું તમે મારા રથના, એ જીવન રથના સારથી હશો ને તો મને જીવનમાં ક્યાંય પણ સંકટ આવશે નહીં. માટે હે મહારાજ, તમે સારથી બની, એક બાપ બની અને મને પ્રણાવવા આવતા હો, પણ એટલે તે નહીં, મારા જીવનની લગામ કાયમ સુધી તમે તમારા હાથમાં રાખતા હોય તો મહારાજ હું પરણું તો ક્યારે ભવસાગરમાં હું ડૂબીશ નહીં. ત્યારે ભગવાન સહજાનંદ સ્વામીએ કહ્યું કે જા દાદા, આજ તો તારા લગ્નની હું સારથી બનીને લગામ પકડીશ, પણ તારા જીવનની કાયમ માટે લગામ પકડીશ, તને ભવસાગરમાં કોઈ ડુબાડી નહીં શકે. એમ આપણે પણ બસ આપણા જીવનની અંદર એક જ સૂત્ર રાખી ભગવાનના ચરણોમાં એક જ પ્રાર્થના કરી કે મહારાજ, બીજું કાંઈ ના આપતા, પણ બસ અમારો રથ તમે ચલાવજો, અમને ક્યારે પણ કોઈ વાતનું પછી અમને વિઘ્ન નહીં આવે. જ્યારે મહાભારતનો યુદ્ધ હતો એ સમયે 10-10 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું.
ભીષ્મ પિતામહની પાસે દુર્યોધન આવી અને ભીષ્મ પિતામહને જેમ તેમ બાણ મારે છે કે આ શું, 10 દિવસ થઈ ગયા, મારા કેટલા ભાઈઓ આ યુદ્ધમાં મરાણા, પણ પાંડવમાંથી એક પણ ઓછો થતો નથી. તો દાદા, તમે આવો પક્ષપાતી યુદ્ધ શા માટે કરો છો? દાદાને બહુ લાગી આવ્યું અને ભીષ્મ દાદાએ કહ્યું, તો સાંભળ દુર્યોધન, કાલ સવાર સાંજનો સૂરજ અસ્ત થાય એમાં કાં હું મરાઈશ અને કાં તો પાંડવમાં અર્જુન મરાશે. જા, હવે તું નિશ્ચિંત થઈને હુઈ જા. બસ દાદાએ સંકલ્પ કર્યો. પાંડવાની સાવણીમાં હાહાકાર મચી ગયો કે હવે શું થશે. બધાએ અર્જુનને બચાવવા માટે રાત્રિએ ચર્ચાઓ કરી રહ્યા છે. ઠેક ઠેકની છાવણીમાં બધાઓ ચર્ચાઓ કરતા હતા, શું કરીએ, કાલ અર્જુનને કઈ રીતે બચાવો. બધાએ પોતપોતાની મતીથી આઈડિયા શોધતા હતા. એ સમયે ભગવાન કૃષ્ણ પરમાત્મા, જેના આશરે પાંડવો છે, ભગવાન કૃષ્ણ પરમાત્મા રાત્રિ ઉઠીને જોયે છે, પાંડવોની દરેક છાવણીમાં બધા જાગે છે. પણ ભક્તજનો, એક અર્જુન એવા શરણાગત ભક્ત હતા, વિશ્વાસુ અને ભરોસાવાળા ભક્ત હતા. એ ઘોર નિંદ્રામાં સૂતા હતા અને ત્યારે ભગવાને જઈ અને અર્જુનને જગાડ્યો. અર્જુને કહે છે, અર્જુન, તને ખબર નથી ભીષ્મ દાદાએ શું સંકલ્પ કર્યો છે? કાલ તારી સાથે ધમાસાણ યુદ્ધ થવાનું છે અને આ ધરતી ઉપર ભીષ્મ દાદાને હઠાવે એવો કોઈ પેદા નથી થયો અને કાલ તારે એની સામે ટક્કર ઝીલવાની છે. તારા રક્ષણ માટે, તારા બચાવ માટે તો કઈ વિચારતો નથી અને સૂતો છે. અને ત્યારે અર્જુને એક વાત બહુ સુંદર કહી કે હે પ્રભુ, અબ સોંપ દિયા ઇસ જીવન કા, અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથોં મેં, મેરી જીત તુમ્હારે હાથોં મેં, મેરી હાર તુમ્હારી હાથોં મેં. મેં બધો ભગવાન તમને સોંપી દીધું છે, હવે હાર જીતનો પ્રશ્ન મને નથી. અને ત્યારે ભગવાને કહ્યું કે અર્જુન, હવે તું સૂઈ જા અને હું તારા માટે જાગું છું, તું ચિંતા ન કરતો. ભક્તજનો, ભગવાનનું શરણું જેને પ્રાપ્ત થયું છે, જીવતાય સુખી થવું હોય એને પણ ભગવાને શરણે રહેવું અને મર્યા પછી સદાને માટે સુખિયા થવું હોય એને પણ ભગવાને શરણે રહેવું. આવું શરણનું ધામ એવું સુંદર મજાનું પૂજ્ય નીલકંઠ સ્વામી આદિ તમામ પૂજનીય સંતોએ જ્યારે અથાગ દાખલો કરી અને આપ સૌ ભક્તજનોએ આ તમે તન મન અને ધનથી આવી સુંદર મજાની સેવા કરી અને અહીં ફરી પાછું નૂતન મંદિરનું નિર્માણ થયું છે.
તો ખાસ વાલા ભક્તજનો, આ ગામની અંદર રહેતા તમામ ભાઈઓ, બહેનો, માતાઓએ ખૂબ આ મંદિરનો ઉપયોગ કરવો. સંતો તો પ્રતિષ્ઠા કરી અને સૌ સૌના કાર્યમાં વ્યસ્ત થશે, પણ આપ માટે જ્યારે મંદિર થયું છે ત્યારે નવરાસના સમયમાં 12 ઓટલા રાખ્યા છે ને એ કૂતરાઓ માટે ઓટલા છે, આપણા માટે નથી. આપણા માટે મંદિરમાં ઠાકોરજી બેઠા છે. આજ ઠાકોરજીની સામે બેસીને જેટલું ભજન થશે ને એટલું અંત સમય કામ આવશે ને મર્યા પછી પણ એ જ કામ આવશે. માટે આજના દિવસે વિશેષ ના કહેતા પૂજ્ય નીલકંઠ સ્વામી, પૂજ્ય રાધારમણ સ્વામી, પૂજ્ય ઘનશ્યામ સ્વામી, આ બધા સંતોનો તો જેટલો ઉપકાર માનું એટલો ઓછો છું, કારણ કે આ સંતોએ મને બાળ દીકરાની જેમ ખૂબ સાચવી અને આટલે સુધી લાવ્યો છું. મહારાજની ઈચ્છા હશે કે અમદાવાદ દેશની અંદર રહી ત્યાં સત્સંગનો વિચરણ કરે, તો મહારાજની ઈચ્છાથી ત્યાં સાધુ થવાનું થયું. છતાંય પણ આ સંતોને કાયમ માટે દિલથી સંભાળતો આવ્યો છું અને આ સંતોનું સ્થાન મારા દિલમાં પહેલાં હતું, આજ પણ છે અને કાયમ માટે આ સંતોનું મારા દિલમાં સ્થાન હંમેશ હંમેશ રહ્યા કરશે. વિશેષમાં આ મંદિર નિર્માણમાં જેને જેને સેવા કરી છે, આ ઉત્સવ દરમિયાન જેને જેને તન મન ધનથી સેવા કરી છે, સૌ ઉપર ભગવાન શ્રી હરિનો ખૂબ ખૂબ રાજીપો થાય. તેમજ તમારા સત્સંગના તમારા દીકરા દીકરીઓની અંદર આ સત્સંગનો વારસો ખૂબ જળવાઈ રહે. મહારાજની કાયમ કૃપા દ્રષ્ટિ આ ગામ ઉપર, આ ગામથી અનેક ગામોની અંદર શહેરોમાં ધંધાર્થે ગયેલા હોય, કોઈ મુંબઈ હોય, સુરત હોય, અમદાવાદ હોય, એ સૌ ઉપર મહારાજનો હર હંમેશ રાજીપો, મહારાજના આશીર્વાદ સૌ ઉપર રહે એવી ભગવાન શ્રી હરિના ચરણ કમળની અંદર પ્રાર્થના. અસ્તુ. જય સ્વામિનારાયણ.